Hello friends, welcome to my home kitchen. આપણે જુદા જુદા મુખવાસ ખાતા હોઈએ છીએ, તેમાં અળસી ખૂબ જ ફાયદાકારક છે. અળસીનું સેવન જરૂર કરવું જોઈએ. કેટલીક બીમારીઓમાં પણ તે રાહત આપે છે અને સાથે સાથે મુખવાસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે મેં અળસીનું મુખવાસ બનાવ્યું છે. તે તો ચાલો બનાવીએ અળસીનો મુખવાસ. તે માટે મેં સો ગ્રામ કાચી અળસીને એક પેનમાં લીધી છે અને તેનામાં પાંચ ચમચી હળદર અને પાંચ ચમચી મીઠું એડ કર્યું છે અને તેને મિક્સ કરી દીધું છે. હવે તેનામાં અડધી વાટકી પાણી એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. અળસી ડૂબે અને સારી રીતે પલળે એટલું પાણી એડ કરવું. તો આ રીતે મિક્સ કર્યા બાદ જો જરૂર જણાય તો થોડું પાણી વધારે એડ કરી શકાય. તો મેં થોડું પાણી એડ કર્યું છે. પાણી એડ કરવાથી અળસી સારી રીતે ફૂલે છે. હવે તેને બે કલાક માટે ઢાંકીને રાખી દઈએ. બે કલાક બાદ અળસીને જોશું તો બધું જ પાણી આ રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે અને અળસી થોડી ચિકાસ પડતી લાગે છે. હવે ગેસ ઓન કરી દઈએ અને તેના પર અળસીવાળું આ પેન મૂકી દઈએ. પલાળેલી અળસીને થોડીવાર તડકે સૂકવી અને ત્યારબાદ આ રીતે ગેસ પર શેકી શકાય, પણ મેં ડાયરેક્ટ અત્યારે ગેસ પર જ શેક્યું છે. તો ધીરે ધીરે મીડિયમ આંચ પર આ રીતે અળસીને શેકવી. શરૂઆતમાં અળસીનો બધો દાણો ભેગો લાગે છે, પણ ધીરે ધીરે એ એકો એક દાણો છૂટો પડી જશે. તો તમે જુઓ, પેનમાં પણ થોડી અળસી ચોટે છે, પણ આંચ મીડિયમ રાખવી અને સતત હલાવતા રહેવું. અળસીમાં ઘણા બધા મિનરલ્સ છે અને સાથે સાથે તે કેટલીય બીમારી જેમ કે હૃદયની બીમારી, ડાયાબિટીસ જેવી બીમારીમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. માટે અન્ય મુખવાસની સાથે અળસીના મુખવાસનું પણ સેવન કરવા જેવું છે. અળસીના મુખવાસના નાના પેકેટ પણ તૈયાર મળે છે, પણ ઘરે બનાવેલી આ રીતની અળસી બહુ જ ટેસ્ટી બને છે અને બધાને પસંદ પડે તેવી બને છે. થોડી ફ્લેમ હાઈ કરી અને શેકી લઈએ. આ અળસી હવે શેકાઈ જવા આવી છે. હવે તેનો દાણો છૂટો પડી ગયો છે, જુઓ. તો હવે ગેસ ઓફ કરી દઈએ અને તેને થોડીવાર માટે ઠરવા મૂકી દઈએ. અળસીને ઠંડી કરી મુખવાસના કન્ટેનરમાં ભેગી કરી લઈએ.
તમે અળસીનો મુખવાસ ઘરે બનાવો છો? મને કોમેન્ટમાં જણાવજો. જો તમે ઘરે અળસીનો મુખવાસ ના બનાવતા હો તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરી જોજો. અળસીના મુખવાસનો આ વીડિયો પસંદ પડ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. Thank you.